તો તમે જુઓ છો કે આપણી દૂધીની ખીર એકદમ સારી એવી બની અને તૈયાર છે. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીની ખીરની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. દૂધીની ખીર બનાવવા આપણે જે કૂણી દૂધી આવે તેનો ઉપયોગ કરવાનો. એ દૂધીમાં બી ન હોય તેથી આપણે કૂણી દૂધીનો ઉપયોગ કરશું. દૂધીની ખીર બનાવવા મેં અડધો લીટર ફૂલ ફેટનું દૂધ આવે તે લીધેલું છે. 3 ચમચી ખાંડ અને નાની સાઈઝની જે કૂણી દૂધી આવે તે અડધી દૂધી ખમણી અને લીધેલી છે. તો દૂધીને હંમેશા આપણે કૂણી દૂધી હોય તે લેવાની, તેમાં બિયાનો હોય તેના માટે આપણે કૂણી દૂધીનો ઉપયોગ કરવાનો. તો દૂધીને આપણે ખમણી અને તૈયાર કરી લીધી છે. તો આપણે ફૂલ ફેટનું દૂધ લેવાનું. ફૂલ ફેટનું દૂધ હશે એકદમ સરસ મલાઈદાર અને ક્રીમી ખીર થશે. તો તેના માટે આપણે ફૂલ ફેટનું દૂધ લીધેલું છે. આપણે દૂધને પહેલાં એક ઉભરો આવે તેવું ગરમ કરી લેશું, ત્યાર પછી તેમાં દૂધી અને ખાંડને આપણે ઉમેરી દેશું. તો પહેલાં આપણે દૂધને એક ઉભરો આવે તેવું ગરમ કરી લઈએ. તો ખીર હંમેશા જે જાડા તળિયાવાળું વાસણ હોય તેમાં બનાવવાની, તો તળિયે દૂધ ચોટે નહીં તેના માટે આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું. આપણે દૂધને ઉમેરી દેશું. દૂધને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક ઉભરો આવે તેવું આપણે તેને ગરમ કરી લેશું. તો તમે જુઓ છો કે દૂધમાં આપણે સારો એવો ઉભરો આવી ગયો છે. તો આ રીતે ઉભરો આવે તેવું આપણે પહેલાં દૂધને ગરમ કરી લેવાનું, ત્યાર પછી જ આપણે તેમાં ખાંડ અને દૂધીને ઉમેરવાના. તમે જોઈ શકો છો કે દૂધમાં એકદમ સારો એવો ઉભરો આવી ગયો છે. તો આપણે ગેસને સ્લો કરી દેશું. આપણે જે આ 3 ચમચી ખાંડ લીધેલી છે તેને ઉમેરી દેશું. તો આ ખાંડમાં તમે વધારે કે ઓછી પણ કરી શકો છો. જે પ્રમાણે તમે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. આ ખમણેલી દૂધી છે તેને તેમાં ઉમેરી દેશું. તો આપણે વચ્ચે વચ્ચે આ રીતે ખીરને હલાવતા રહેશું. તો આપણે આ દૂધીની ખીર છે તે બનાવવામાં ઓછી મહેનતમાં અને ઝડપથી આ દૂધીની ખીર બની જાય છે. તો આ ખીર બનાવવામાં જરાય મહેનત નથી, તો સરળ રીતથી 10 મિનિટમાં આ દૂધીની ખીર બની અને તૈયાર થઈ જાય છે. તમે ખીર તો બનાવતા હશો, પણ આ રીતે દૂધીની ખીર તમે ક્યારેય નહીં બનાવી હોય તો ચોક્કસથી એકવાર મારી રીતે દૂધીની ખીર બનાવવાની ટ્રાય કરજો. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ ખીરને બનતા 10 મિનિટનો સમય લાગેલો છે. તો આપણે 10 મિનિટમાં આ દૂધીની ખીર એકદમ સારી એવી બની ગઈ છે. તમે જોઈ શકો છો.
તો તેમાં આપણે ફ્લેવર માટે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરશું. તો આપણે 3 ચમચી દૂધમાં 1 ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરેલો છે. આપણે આ ખીરમાં તેને ઉમેરી દેશું. ઉમેરી અને આ રીતે હલાવવાનું, કસ્ટર્ડ પાવડર તળિયે ચોંટી જશે. આપણે 1 ચપટી ઇલાયચી પાવડરનો ઉપયોગ કરશું. તો આપણે કસ્ટર્ડ પાવડરનો ફ્લેવર માટે ઉપયોગ કરેલો છે. તો આ ઇલાયચી પાવડર છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. મેં 1 ચપટી ઇલાયચી પાવડર લીધેલો છે, તો તેને આપણે ઉમેરી દેશું. તેને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી દૂધીની ખીર એકદમ સારી એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો ચોક્કસથી એકવાર આ રીતે બનાવી અને ટ્રાય કરજો. તો આપણે ગેસને બંધ કરી દેશું અને ઠંડી થવા દેશું અને 10 મિનિટ ઠંડી કરી લેશું. ઠંડી કરશું એટલે ખીર ઘાટી થઈ જશે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું. તો ખીર આપણી એકદમ સારી એવી ઠંડી થઈ ગઈ છે અને ઘાટી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. આ રીતે આપણે ખીરને ઠંડી થવા દેશું એટલે ખીર એકદમ સરસ ઘાટી થઈ જશે. અને ખીરને હંમેશા ઠંડી કરી અને પછી જ સર્વ કરવાની. 2 ચમચી કાજુ બદામ કટિંગ કરેલા છે, તો તેને તેમાં આપણે ઉમેરી દેશું. ખીરને આપણે સર્વ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી દૂધીની ખીર એકદમ સરસ એવી બની અને તૈયાર છે. જો આ રીતે તમે ખીર બનાવશો, નાના મોટા બધાને આ ખીર બહુ જ ભાવશે. ગમે તેટલી બનાવી હશે તોય ઓછી જ પડશે. તો ચોક્કસથી એકવાર આ નવી રેસીપીની ટ્રાય કરજો. ઉપરથી આપણે પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરશું. ચોખાની ખીર તો બધા બનાવતા જ હશે, પણ આ રીતે દૂધીની ખીર કોઈએ ક્યારેય નહીં બનાવી હોય તો ચોક્કસથી એકવાર આ રીતે દૂધીની ખીર બનાવી અને ટ્રાય કરજો. જો તમને આ દૂધીની ખીરની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તેથી સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે. જો આ રેસીપી ગમે તો ચોક્કસથી કમેન્ટ કરજો.